જામનગર શહેરમાં ઈદ મિલાદ નિમિત્તે સુન્ની મુસ્લિમ બિરાદરો દ્વારા શાનદાર જુલુસ નીકળવામાં આવ્યો. શહેર ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ બંદોબસ્તમાં હાજર રહ્યા હતા. વરસાદી વાતાવરણ વચ્ચે પણ આ ભવ્ય જુલુસ નીકળ્યું હતું. ઈદ મિલાદ શરીફને દુનિયાભરના સુન્ની મુસ્લિમો પૂરી અકીદત અને અદબ સાથે મનાવે છે. જામનગર શહેરના સુન્ની મુસ્લિમ બિરાદરો તરફથી દર વર્ષે ઈદ મિલાદને પૂરા અદબ અને એહતરામની સાથે મનાવવામાં આવે છે.
મારું નામ હાજી જુમાભાઈ દોસ્ત મોહમ્મદ ખફી. હું જામનગર શહેર મુસ્લિમ જમાત 52 જમાતના પ્રેસિડેન્ટ છેલ્લા 31 વર્ષ થયો. આજે અમારા દીને ઇસ્લામના મોટામાં મોટા અમારા પેગમ્બર સાહેબનો જન્મદિવસ છે. આ 15મી સદીનો આજે જન્મદિવસ છે. 1500 વર્ષ થયા. ઇસ્લામને આખા ઉજાલા કરવાના, સારી આલમના રહેમતુલ બનીને આવ્યા છે. સારા એમ કહે છે કે રહેમતુલ આલમીન એટલે હર ચીજ કે માટે આ રહેમત છે. અમારા પેગમ્બર સાહેબના એવા હિસાબ છે કે બિના વજહ તમારે કીડીને નુકસાન ના કરવું. ઇસ્લામનો કાનૂન એ કહે છે કે કોઈને નુકસાન ન કરવું. અને આપણા જામનગર શહેરમાં છેલ્લા અમે 35 વર્ષે અમે કાઢી જુલુસ એક નંબર એક કોમી એકતાથી, ભાઈચારાથી. અમારા જામનગર શહેરની અંદર હિન્દુ મુસ્લિમ બધી કોમ ભેગા થઈ અને અમે બધા તહેવાર મનાવીએ. અને અમે માલિક પાસે દુઆ કરીએ કે માલિક, અમારા દેશમાં, અમારા શહેરમાં કાયમ અમનો અમન રહીએ, કોઈ પણ માણસને નુકસાન ન થાય, માણસ કોઈ આફત ના આવવા દે. માલિક સૌનું ભલું કરે અને માલિક સૌને હેમખેમ રાખે એવી અમે દુઆ કરીએ.
ક્યાંથી લઈને ક્યાં સુધી જુલુસ કાઢવામાં આવ્યું?
આ જુલુસ અમારો શહેરના વંડાથી સાહેબ ચોકથી લઈ ત્યાંથી ખોજા નાકા, ગઢની રાંગ, ધોવાના આપણે ઘાટી ખડકી, કાલાવડ ગેટ, દરબારગઢ, બર્ધન ચોક, માંડવી ટાવર થઈને દરબારગઢમાં સમાપ્ત થશે.